આપણે બધા કબૂતરને બહાર કાઢી નાખ્યા ને ઉડાડવાનું ચાલુ કરી દીધું છે. અને જો ઉડી. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા બ્લોગમાં. ને ઘણા દિવસ ભાઈ આપણે અગાસી પર આવ્યા છીએ અને ઘણા દી થઈ ગયા છે ને ભાઈ કબૂતર જોયા નતા. સાંજે આવ્યો હતો, ખાલી જોઈને પછી પાછો નીચે વહી ગયો હતો ને બંધ કરી દીધું હતું. આજે ભાઈ ઘણા દિવસ પછી આપણે આપણા કબૂતર ઉડાડી, ખબર નહીં નાનો ભાઈ હું બહાર હતો, 10-12 દીથી આપણે બહાર હતા અને આજે અગાસી પર આવ્યા છે અને બ્લોગ ચાલુ કર્યો છે અને આપણે કબૂતરને કાઢી ઉડાડી કેવા ઉડે જોઈ અને બાકી બધા કબૂતરનું આમ ચેકઅપ કરી કે કેવા હાજા હે કે નહીં ને એ બધું ચેક કરી લઈએ આપણે. બાકી ધારા છે, સાંજે આવ્યો તો ઠીક ઠીક, એક વાંધો નથી કાંઈ. અને બાકી હવે કબૂતરને બધાને કાઢી બારે અને ઉડાડી આલા. તો જોડાયા રહેજો બધા એન્ડ સુધી. એટલે આપણે બધા કબૂતરને બહાર કાઢી નાખ્યા ને ઉડાડવાનું ચાલુ કરી દીધું છે અને જો ઉડી ગયા, ખાલી પલક ઝપકતે હી સબ આસમાન મેં ચલે ગઈ સબ કબૂતર. તો આપણે સારંગપુરી છે, સારંગપુરીને ઉડાડી દે. હવે જોઈ કેવા ઉડે છે ભાઈ. ઘણા દિવસ પછી આપણે ભાઈ આપણા કબૂતરને ઉડતા જોયા છે. એક ફિલિંગ એક અલગ જ આવે છે ભાઈ. આજે તો બહુ મસ્ત મજાની ફિલિંગ આવે ભાઈ. ઘણા દિવસ ભાઈ આપણે કબૂતર ઉડાડ્યા છે, બહુ મસ્ત મજાના ઉડે છે. ચડવા તો માંડ્યા છે ધીમે ધીમે, વાંધો નથી કાંઈ, તકલીફ નથી કબૂતરને. બાકી હજી અંદર પૂર્યા છે અને અંદર ભાઈ હવે સાફ બાફ બધું કરવું છે આપણે. અને થોડાક છે એને હમણાં આપણે ઉડાડી દઈએ, થોડાક ઊંચા ચડી જાય પછી. આજે જોવાનું કેવા ઉડે છે, કલાક ઉડી લે છે કે વધારે ઉડે છે. ઉડી તો હારા લે હો, જો ધીમે ધીમે ખાઈ ખાઈ ઊંચા ચડતા જાય, ધીમે ધીમે નથી ચડતા, ખાઈ ખાઈ ચડી જાય ભાઈ. આજે તો બહુ મસ્ત ઉડી જાય આજે તો. એના પાંખ ઉપર આપણે ખબર પડી જાય કે કેવી ઉડાન છે એની. હારી ઉડાન કરે છે. બાકી ત્યાં ડૂચો બૂચો બધે પડ્યો છે, આ સાઈડ આ બધું પડ્યું છે. આ પેટી હેઠે આપણે જવા દેવાની છે કે આ જવા દેવી, આ જવા દેવી. હવે ભાઈ નીચે કબૂતર રાખ્યા છે, એનું કાંઈક કરવાનું છે આપણે. ભાઈને કેવું કે ઉપર લઈ લે, કન્યા કાંઈક સારી સગવડ કર. કેમ કે ભાઈ મીંદડીની મને બહુ બીક તકલીફ પડે છે એમ, બીક બહુ લાગે છે એમ. જો ભાઈ મીંદડી નહીં પૂગી જાય ને ક્યાંક કાંઈ તો ના પૂગે ભાઈ, ક્યારેક પૂગી જાય ને ભાઈ ત્યારે ભાઈ બહુ ઓલું થાય. ભાઈ એમ તો સેફ્ટી બેફ્ટી સારી છે, પણ તોય આપણે કાંઈકની આજે સેફ્ટી થાય એવું કરશું. બાકી કબૂતર અહીંયા છે નીચે છે. અને જો ઓલા કબૂતર ચડી ગયા બધા, ઓલા 6 કબૂતર ઊંચા છે અને આ ભેગા છે, આ નીચા છે થોડાક. હમણાં આ બધા ભેગા થઈ જવાના છે. બહુ મસ્ત ઉડે છે ભાઈ આજે કબૂતર આપણા બધા. ધીમે ધીમે ઊંચા ચડતા જાય છે. બાકી અંદર પૂર્યા છે, જો બધા બેઠા છે અંદર. વાહ, જો ઊંચા ચડતા જ જાય.
એ આપણે આ કબૂતર ખોલી નાખ્યા અને ઓલા કબૂતર ઉડે છે અને પાણી વાણી નાખી દીધું. ખાવા પીવાનું જે નહીં ઉપર ખવડાવવાનું નથી ઘઉં બહુ કંઈ. હવે નીચે જાય, ઘઉં બહુ લેતો આવું, કબૂતર નાખું, ખવડાવું પીવડાવું. ભાઈ આખો દી આપણે ખુલ્લા રહેવા દેવાના છે આમની સાંજ સુધી. સાંજે આવીને પાછું પૂછશું આપણે. બાકી ઉડે જાય, જોઈએ આપણે ક્યારે ઉતરી જાય અને બધાને ઉડવા દેવા. ભલે આજ પાંખડા આમ કહેવાય, હું ભૂલી ગયો ભાઈ, પાંખડા ફ્રી થઈ જાય એના, કેમ કે ઘણા દીથી આપણે ઉડાડ્યા નથી. તો આ બધા કબૂતર જો, આ વહેલું ઉતરી ગયું, આ ઉતરી ગયું, હજી છે કેમ ગયું, આ એક કાબરી ઉતરી ગઈ અને એક કબૂતર છે એ તો બહુ વહેલું ઉતરી ગયો. હા, તો સૌથી છેલ્લે પણ એને પાંખડા નથી ભાઈ, હા એટલે ઉતર્યું. બાકી એ કબૂતર જો હાવ છેલ્લે ઉતરે. તો કબૂતર તો ખોલી નાખ્યા બધા. હવે આમની જ બેહવા દેવાના છે આપણે સાંજ સુધી. તો હવે હાલો હું નીચે જાઉં ને ખાવા પીવાનું લેતો આવું. પેલા તને ખાવા પીવાનું નાખી દીધું અને પેલા કબૂતર હજી ઉડે જ છે એમને. અને આને કબૂતરને ખાવા પીવાનું નાખી દીધું. આપણે નીચે ગયા હતા, ખાવાનું બાવાનું લેતા આવ્યા. ને હવે આમને બેહવા દેવા છે. હવે આપણે જવાના છે નીચે, કેમ કે મારે કામ છે, બહાર જવું છે. સાંજકના અગાસી ઉપર આવી જોઈએ હવે. ને બાકી કબૂતર સાંજે પુરાઈ જ જાય. ને અત્યારે આપણે હવે નીચે જાય, કેમ કે હવે જવું છે મારે બહાર. તો સાંજકના આપણે અગાસી ઉપર આવશું અને ફરી પાછા કબૂતરને ખાવા પીવાનું નાખશું અને પછી પૂરી દેવું.